નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમ, સેપુ ડેમ, મુક્તેશ્વર ડેમ. આ ત્રણ ડેમોની માહિતી લઈને દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ. હવે તારીખ થઈ છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ, સમય થયો છે આઠ વાગ્યે. હવે બીજી એક વાત કે તમે લાઈવ દાંતીવાડા ડેમ જોવા માગતા હોય તો કોમેન્ટમાં અમને જણાવજો, તો અમે યુટ્યુબ લાઈવ કરીએ અને તમને લાઈવ સપાટી બતાવીએ. ઓકે, હવે વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની, તો કાલની આવક હતી અઢારસો ને ત્રેપન ક્યુસેક આવક ચાલુ હતી. એમાં ઘટીને એક હજાર ત્રણસો ને સિત્તેર ક્યુસેક આવક ચાલુ છે. અને વાત કરીએ હવે સપાટીની, તો સપાટીની પાંચસો ને એક્યાસી પોઈન્ટ બોણુંની સપાટી પોણી પહોંચી ગઈ છે, આવક નીલ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. તો વાત કરીએ હવે સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચાર. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાંચસો ને પિસ્તાળીસ ક્યુસેક આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો છસો ને ઓગણસાઠ પોઈન્ટ દસની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. અને છોડવાની વાત કરીએ તો ચારસો ને પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મુક્તેશ્વર ડેમમાંથી. તો વાત કરીએ હવે Dantiwada dam, Sipu dam, Mukteshwar dam અને ધરોઈ ડેમ, આ ચાર ડેમોની માહિતી જોઈતી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી નોંધ લેવી કે તમારે દાંતીવાડા ડેમ યુટ્યુબ લાઈવ જોવો, દરિયો ડેમ લાઈવ જોવો હોય તો કોમેન્ટમાં અમને જણાવજો.